નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી LCBની મોટી કામગીરી, ઢોરચોરીના આરોપી ઝડપાયો. અરવલ્લી એલસીબીએ ઢોરચોરીના કુલ પાંચ ગુનાઓમાં ફરાર કુખ્યાત આર- આરોપી જીસાન શેખને એક્સયુવી ફાઇવ હંડ્રેડ કાર અને રૂપિયા નેવું હજાર કિંમતની બે ભેંસો સાથે ઝડપી પાડ્યો છે. આરોપી તથા તેના સાથીદારો અરવલ્લી, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ઢોરચોરીના ગુનાઓમાં સંકળાયેલ હોવાનું સામે આવ્યું છે. એલસીબીની ટીમે મોડાસા નજીક વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ એક્સયુવી ફાઇવ હંડ્રેડ કાર રોકતા બે આરોપી ભાગી છૂટ્યા, જ્યારે જીસાન શેખ પકડાયો. ગાડીમાંથી બે ચોરાયેલ ભેંસો મળી. પૂછપરછમાં આરોપીએ ધનસુરા, આંબલિયારા અને સાબરકાંઠામાં કરેલી ઢોરચોરીની કબૂલાત કરી. પોલીસે કુલ રૂપિયા પાંચ પોઈન્ટ નેવું લાખના મુદ્દામાલ સાથે કેસમાં આગળની તપાસ શરૂ કરી છે.